અમરેલી બગસરા નગરપાલિકા ફરી આવી વિવાદમાં. નગરપાલિકા દ્વારા સાતસો રૂપિયાના વેરા વધારો કરતા ચેમ્બર ઓફ કોમર્સ આવ્યું મેદાને. જાહેર નોટિસ બોર્ડ પર તા એકત્રીસ ડિસેમ્બરના રોજ આપ્યું બંધનું એલાન. પાલિકાના સત્તાધીશોના અણઘટ વહીવટને લઈ ચેમ્બર ઓફ કોમર્સ લાલગુમ. વેરા વધારાને લઈ એકત્રીસ ડિસેમ્બરના રોજ બગસરા શહેર બંધ પાડશે. વેપારીઓ ધંધા રોજગાર બંધ પાડી વેરા વધારાનો પાલિકાએ વિરોધ પ્રદર્શન કરશે. અમરેલી બગસરા નગરપાલિકા ફરી આવી વિવાદમાં. નગરપાલિકા દ્વારા સાતસો રૂપિયાના વેરા વધારો કરતા ચેમ્બર ઓફ કોમર્સ આવ્યું મેદાને. જાહેર નોટિસ બોર્ડ પર તા એકત્રીસ ડિસેમ્બરના રોજ આપ્યું બંધનું એલાન. પાલિકાના સત્તાધીશોના અણઘટ વહીવટને લઈ ચેમ્બર ઓફ કોમર્સ લાલગુમ. વેરા વધારાને લઈ એકત્રીસ ડિસેમ્બરના રોજ બગસરા શહેર બંધ પાડશે. વેપારીઓ ધંધા રોજગાર બંધ પાડી વેરા વધારાનો પાલિકાએ વિરોધ પ્રદર્શન કરશે.
બગસરા ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશ અડિયલ. બગસરા નગરપાલિકા દ્વારા જે કરવેરા વધારો કરવામાં આવેલો છે તેના અનુસંધાને અમો લોકોએ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ બગસરાના વિજય ચોક ખાતે જાહેર નોટિસ અને બોર્ડ મેકેલું છે અને લોકોને આ વિષય ઉપર જાણ કરેલી છે અને વેપારીઓને પણ અમે સાથે રાખી અને અમે અમારું આંદોલન અને અમારું વિરોધ પ્રદર્શન અમે કરવાના છીએ. આ બગસરા નગરપાલિકા દ્વારા અસહ્ય વેરો વધારો હોય, જે લોકોને પોસાઈ શકે તેમ ના હોય. બગસરામાં એક તો ઉદ્યોગ ક્ષેત્રે કાંઈ પણ છે નહીં, ધંધા રોજગાર બગસરા નગરપાલિકાના અનઘણ વહીવટના હિસાબે ભાંગતા જાય છે. જે રોડ બનાવે તે રોડની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી કરતા, એટલે અમારા લોકોને અહીંથી બહારના વેપાર ધંધા પણ વયા ગયા છે અને અમને આ વેરો પોસાય એમ જ નથી, જેથી કરીને અમે લોકોને સાથે રાખી અને આ વેરો ન વધે એવું અમે સરકારશ્રીને અમે અમારી અપીલ કરીશું.